હવે વીંછિયાની કે જ્યાં મહિલાનું પ્રસૂતિ બાદ મોત થયું અને મહિલાનું મોત થતાં જ હોબાળો થયો. સરકારી હોસ્પિટલમાં મહિલાના મોતથી તબીબ પર આક્ષેપ લાગ્યા છે. મહિલાના પતિનો તબીબની બેદરકારીનો આક્ષેપ છે. તો નોર્મલ ડિલિવરી થયા બાદ બ્લડ બંધ ન થતાં તેઓને રિફર કરવામાં આવ્યા હતા અને રાજકોટ 108માં રિફર કરાતા જ મહિલાનું રસ્તામાં જ મોત થઈ ગયું. પરિવારજનોએ હોસ્પિટલમાં બેસીને ન્યાય માટેની માંગ કરી છે. ડોક્ટરને સસ્પેન્ડ કરવાની માંગ પણ કરવામાં આવી. પરિવારજનો, મૃતકના પતિએ ડોક્ટર સામે પોલીસ ફરિયાદ પણ નોંધાવી છે. વીંછિયાની આ ઘટના કે જ્યાં સરકારી હોસ્પિટલમાં ડોક્ટરની બેદરકારીનો આક્ષેપ લાગ્યો છે કે જેમાં મહિલાનું પ્રસૂતિ બાદ મોત થયું છે.
આ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ગાયનેકની એક પણ ભરતી, ટૂંકમાં એક પણ ડૉક્ટર ન હોવા છતાં આ બેનને અસહ્ય પીડા ઉપડી હતી. તો આ દવાખાનામાં ગાયનેક ડૉક્ટર નથી તેમ છતાં સર્જરી ગાયનેક ડૉક્ટર વગર સર્જરી કરાવી શકાય નહીં, તેમ છતાં અહીંના જે ડૉક્ટરો હતા, જે સ્ટાફ હતો, એને પોતાને બેનને ઊભો ચેકો મારી અને ખૂબ બ્લીડિંગ, ચેકો મારવાના કારણે બ્લીડિંગ ખૂબ થયું હતું, 2 થી 2.5 ડોલ જેવું લોહી વહી ગયું. આવા ઘણા બધા બહેનો સાથે આવા ખોટા ચેકાઓ મારી આવી ઘણી બહેનોની નિર્મમ હત્યા અથવા જાન લેવામાં આવે છે. જે કંઈ સ્ટાફ આમાં જે મજબૂર છે, જે લોકોએ આની કાર્યવાહી ખોટી કરી છે, જેને ખોટા ચેકા માર્યા છે, આ બહેનનો જીવ લીધો છે, એની ઉપર કાયદેસરની કાર્યવાહી.
નોર્મલ થઈ ગઈ, એને શેકો મારે ખૂન જ ન બંધ થયું. પછી અમને કાંઈ તે બે હાથમાં બાટલા આમ ચડાવીને કે અમને રવાના કરો રાજકોટ ભેગા. પછી અમને પૂછપરછ કોઈ પાસેથી ને અમે 4 જણા હારે આદરમાં તો બૈરા ત્રણે ત્રણ, એક એના ઘરનું પોતાનું માણા હતું, એટલે એને પૂછપરછ ન કરીને અમને સીધા ગાડીમાં ધકેલી મેલ્યા. અને પછી વાંયથી એના ઘરનાની સહી લઈ લીધી. અમને ગાડી અહીંથી રવાના કર્યા ને એના પાસેથી સહી લઈ લીધી. હવે સવારના અહીંયા કોઈ કાંઈ હાથ ધરતું નથી, એનું શું કરવાનું? કાંઈ નિયા જોવે અમારે, બીજું કાંઈ નહીં.
વડોદરામાં એક સગીર અને